માત કી જય, સદગુરુ દેવ કી જય, વિશ્વવંદનીય માતાજી કી જય. પરમ પૂજ્ય ગુરુદેવ, પરમવંદનીય માતાજી અને મા ગાયત્રીની સૂક્ષ્મ ઉપસ્થિતિ અને એમના સંરક્ષણ સાનિધ્યમાં આપણે બધા આજે ઉના મુકામે એકત્ર થયા છીએ. jivan usha ચેનલના માધ્યમથી આજે આપણા ઉના ગામે મુંડન સંસ્કાર કાર્યક્રમનું આયોજન કરેલું છે. એ મુંડન સંસ્કાર માટે ગીર સોમનાથ જિલ્લાના સિંધાજ ગામથી મસરી બાપા આવેલા છે. મસરી બાપાનો પરિચય આપવો એ તો એવું છે કે સૂર્યની આપણે વાત કરીએ અને સૂર્યનો પરિચય આપીએ એવી વાત છે, કારણ કે ગીર સોમનાથ જિલ્લામાં સરસ રીતે પરમ પૂજ્ય ગુરુદેવનું આજે ચાલીસ વર્ષ ઉપરથી સતત સતત સાતત્યપૂર્ણ કાર્ય કરતા મસરી બાપા છે અને મસરી બાપા જ્ઞાનનો ભંડાર છે. તો આપણે એમની પાસેથી મુંડન સંસ્કાર વિશે અને પરમ પૂજ્ય ગુરુદેવના વિચારો વિશે આપણે જાણીશું. તો હું મસરી બાપાને વિનંતી કરું કે તેઓ બે શબ્દ કહેશે.
બોલો ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. દેવીઓ અને ભાઈઓ, આપણા ભારતીય સનાતન ધર્મમાં સંસ્કારોનું આગવું સ્થાન છે. ભારતીય સંસ્કૃતિમાં સંસ્કારોનું પ્રચલન એ આપણા ઋષિમુનિઓની વૈજ્ઞાનિક આધ્યાત્મિક બુદ્ધિનું પરિચાયક છે. અનાદિકાળથી માનવ પ્રયત્ન કરતો આવ્યો છે. વિજ્ઞાને અનેક શોધો કરી છે, પણ એનો મુખ્ય મુદ્દો છે શરીરનો વિકાસ નથી, વિકાસ ચેતનાનો છે. ડાર્વિન કહે છે વિકાસવાદનો સિદ્ધાંત એણે વિશ્વ માનવને આપ્યો છે, પણ વાસ્તવિક શરીરનો વિકાસ થતો નથી. શરીરના બેબા તો પ્રકૃતિએ લાખોની સંખ્યામાં બનાવ્યા છે, પણ જે કંઈ પણ માનવમાં વિકાસ થાય છે તે ચેતનાનો વિકાસ થાય છે.
તો ચેતનાને પરિષ્કૃત કરવાનું માધ્યમ એટલે આપણા સંસ્કારો, અને એમાંનો એક સંસ્કાર છે મુંડન સંસ્કાર. બાળક નાનું હોય, માતા પિતાને એમ થાય કે મારું બાળક મહાન બને, મહાશક્તિ મારા બાળકને ઉચ્ચતરી બનાવે, એને વાળ રખાવે, એની ચોટલી રખાવે, એની માનતાઓ કરે અને પછી એ છેલ્લા એને વાળ કપાવે. તો આ વાળ કપાવવાના સંસ્કાર ખાલી આ વાળ નહીં, વાણંદ આવીને વાળ આપણે તો દર ત્રણ મહિને કરાવીએ છીએ, પણ જન્મ જન્માંતરના મસ્તિષ્કમાં જેને કહેવાય છે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચારની અંદર જન્મ જન્માંતરના સંસ્કારો સંગ્રહાયેલા છે. એ સંસ્કારો પશુવૃત્તિના છે અને એ પશુવૃત્તિના સંસ્કારોને દૂર કરી માનવને યોગ્ય ઉચ્ચતરી સંસ્કારો માનવ બાળકમાં આવે એટલા માટે આપણા ઋષિમુનિએ આ એક મુંડન સંસ્કારનું આયોજન પણ કરેલ છે. જ્યારે મુંડન સંસ્કાર થાય છે ત્યારે સૌથી પ્રથમ વાણંદ એનો જે હજિયો, એનો જે ઉપયોગ કરે છે એને પણ પવિત્ર બનાવે છે. આપણે સાધનની શુદ્ધિમાં પણ માનીએ, ગમે તેવા સાધનથી નહીં, માત્ર શુદ્ધિ નહીં, આપણે એની પવિત્રતામાં માનીએ છીએ. અને એટલા માટે આપણે એનો જે છુરો હોય છે એને તિલક કરીએ છીએ, ચોખા લગાડીએ છીએ, એનું પૂજન કરીએ છીએ અને કહીએ છીએ કે હે સાધન, તો દિવ્ય સાધન બળ અને મારા બાળકના જે વાળ છે, એકલા વાળ નહીં, એના જન્મ જન્માંતરના કુસંસ્કારોને પણ દૂર કરી અને દિવ્ય પ્રસંસ્કારોનું સ્થાપન કર. ખેડૂત પોતે પોતાના ખેતરમાં વાવે છે, બીજ વાવે છે, પણ બીજની સાથે અસંખ્ય પ્રકારના બીજા ઘાસ ઉગી નીકળે છે. ત્યારે ચતુર ખેડૂત એ બધું ઘાસ અને દૂર કરી અને જે મૂળભૂત જે વાવ્યું હોય એને ઉચ્ચતરી બનાવે છે. એમ જન્મ જન્માંતરના કુસંસ્કારો એ જ્યારે આપણે માનવ યોનિમાં આપણે આવીએ છીએ ત્યારે આપણી ચેતના એ સંસ્કારોની સાથે લીધે આવે છે અને એ સંસ્કારો ઝડપથી ઉગી નીકળે છે. તો આપણા ઋષિમુનિએ વિચાર કર્યો કે એ બાળકનું મુંડન સંસ્કાર કરી અને જે પ્રમાણે ખેડૂત ઘાસપૂસને દૂર કરે છે એમ આપણે પણ અનંત પ્રકારના કુસંસ્કારો, વાસનાના, તૃષ્ણાના, અહંતાના, અવાંછનીયતાના, અનીતિના, આવા બધા કુસંસ્કારોને દૂર કરવા માટે આ એક આધ્યાત્મિક ચેતનાત્મક પ્રયોગ કરવામાં આવે છે અને મંત્રોના માધ્યમ દ્વારા એ પ્રયોગમાં આપણને સફળતા મળે છે. અને એટલે જ આ ભારત ભૂમિની અંદર દિવ્ય આત્માઓ વારંવાર જન્મ લે છે.
ખુદ ભગવાન પણ જન્મ લે છે. બાળ સંસ્કાર રામ ભગવાને ચાર ભાઈઓએ ગુરુ વશિષ્ઠના આશ્રમમાં પણ કરાવ્યા હતા. કૃષ્ણ ભગવાને પણ સાંદીપની ઋષિના આશ્રમમાં આ સંસ્કારો કરાવ્યા હતા. જેટલા પણ મહાપુરુષો થયા છે એ બધાને તમે જોઈ લો, એ મેજોરિટી એના મૂળમાં એના કુસંસ્કારોને દૂર કરી અને સુસંસ્કારોનું સ્થાપન કરવું એ જ એનો મુખ્ય મુદ્દો છે. તો માનવ ગૌરવને અનુરૂપ કેમ ખાવું, કેવા કપડાં પહેરવા, કેવો એકબીજા પાસે એનો વ્યવહાર રાખવો, આપણું ચિંતન કેવું હોય, આપણું ચારિત્ર કેવું હોય, આપણી આદર્શવાદિતા હોય, આપણું લક્ષ્ય શું છે, આ બધા માનવ જીવનમાં આવે છે, અન્ય જીવનમાં આવતા નથી. કારણ કે ભગવાને મનુષ્યને ભગવાનનો યુવાન રાજકુમાર બનાવ્યો છે. તો રાજકુમારના નાતે આપણી જવાબદારી બીજા પ્રાણીઓ કરતાં ઊંચી છે. પણ પેલા કુસંસ્કારો આપણને આપણી